નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
GCMA દ્વારા પત્રકારો અને વિવિધ મહાનુભાવોનું સન્માન. સતત બાર એવોર્ડની ભવ્યાતિભવ્ય સફળતાના શિખરો સર કર્યા બાદ ગુજરાતી સિને મીડિયા એવોર્ડ એટલે કે GCMA પરિવાર દ્વારા સોશ્યલ મીડિયા ઈન્ફ્લુએન્સર એવોર્ડ બે હજાર ચોવીસનું અદ્ભુત આયોજન સંસ્કારી નગરી વડોદરાના આંગણે કરવામાં આવ્યું. બે હજાર અઢારથી અત્યાર સુધી અલગ અલગ ક્ષેત્રના ત્રણ હજારથી વધુ કલાકાર, પત્રકાર, સમાજ સેવકો, શિક્ષણવિદ, બિઝનેસમેનનું સન્માન કરાયા બાદ GCMA ટીમ દ્વારા નવીન સાહસ કરી ઈન્ફ્લુએન્સર મિત્રોને સન્માનિત કરવાનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યના ખૂણે ખૂણાથી આવનાર ઈન્ફ્લુએન્સર હાજર રહ્યા હતા, જેમાં લોકચાહના મેળવેલ ટીમલી કવિન તરીકે પ્રખ્યાત પારુલ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના આયોજક અમિત પટેલ દ્વારા પત્રકારત્વ ક્ષેત્રમાં પોતાનો સિંહફાળો આપતા અને સતત કાર્યરત રહેતા એવા તંત્રીઓ, પત્રકારો, જેમાં TV nine Gujarat, S nine news અને ન્યૂઝ લાઈવના પત્રકાર સંજીવ રાજપૂત, ન્યાય દર્શન દૈનિકના તંત્રી સુરેશ પટેલ, ગારીયાધાર એક્સપ્રેસના તંત્રી હેમરાજસિંહ વાળા, મહીસાગર સમયના તંત્રી બ્રિજેશ પટેલ અને સંજય ઝાલા, કેએસ ન્યૂઝના અમિતભાઈ, મિતેશ તળવી સહિતને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના આયોજક અમિત દિનેશભાઈ પટેલ દ્વારા સતત મહેનત કરતા નાનામાં નાના વ્યક્તિને માન સન્માન મળે અને જે ફિલ્ડમાં કાર્ય કરે છે તે ફિલ્ડમાં વધુ સારું કામ કરવાની પ્રેરણા મળી રહે તેવા ઉમદા ઉદ્દેશ થકી નવીન સાહસના સ્વરૂપે આ અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા, સંજીવ રાજપૂત.
કર્યું છે. બે હજાર અઢારમાં આનું બીજ રોપાયું હતું, રમતા રમતા આનું બીજ રોપાયું હતું. આજે જે વટવૃક્ષ સમાન બનીને બેઠું છે અને ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવાર દ્વારા સતત ચાર હજારથી વધુ લોકોનું અત્યાર સુધીમાં સન્માન કરી ચૂક્યા છે અને આજે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર એવોર્ડનું આયોજન કરેલું છે.
આ બીજા વર્ષે તમે સતત સોશિયલ મીડિયાનું એવોર્ડનું આયોજન કર્યું છે, કઈ રીતે લોકો આવે છે અને પબ્લિક દ્વારા કયો ઉત્સાહ દેખાડવામાં આવે?
બસ, આપણા વડાપ્રધાન દેશના નરેન્દ્ર મોદીજીનું એક ડિજિટલ ઇન્ડિયાને વેગ આપવાની જે વાત છે, એ વેગ એ વાતને વેગ આપવા માટે ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવારે આ પહેલ કરી છે અને સોશિયલ મીડિયામાં અત્યાર સુધી કદાચ ગુજરાતમાં નહીં થયો હોય એવા જોરદાર રીતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર એવોર્ડનું આયોજન થયું છે અને આમાં અત્યારે અઢીસોથી વધારે પાર્ટિસિપેટ અહીંયા ભાગ લીધો છે અને અઢીસોથી વધુ લોકો સન્માનિત થયા છે.
કયા કયા મહેમાનો આવ્યા છે?
અહીંયા આગળ આપણા વચ્ચે બાપુડોન વિક્રમ ચૌહાણ છે, લોકગાયક જયેશ બારોટ છે, તોરલ રાઠવા છે, સિંગર પારુલબેન રાઠવા છે. આ તમામ આપની વચ્ચે આજે ઉપસ્થિત છે.
આગળ શું આયોજન કરવામાં?
બસ, ગુજરાત સિને મીડિયા એવોર્ડ અને પત્રકાર સંઘર્ષ સમિતિ સાથે મળી ગુજરાત રાજ્યના સ્થાપના દિન એટલે કે પહેલી મેના આગલા દિવસે પત્રકાર મિત્રો, સમાજ સેવકોનું સન્માન કરવાનું અનોખું આયોજન કરેલું છે.
શું નામ આપનું?
અમિત ડી પટેલ.
અને અહીંયા અમે એવોર્ડ ફંક્શનમાં આવ્યા. અમારા અમિતભાઈ પટેલે સરસ મજાનું આ કાર્ય કર્યું છે. અત્યારે જે નાના નાના ક્રિએટરો છે, અત્યારે જે ઉભરતા તારલાઓ છે સોશિયલ મીડિયામાં, જેમને સારું એવું પ્લેટફોર્મ મળે, સારી એવી એક ઓળખાણ મળે, એના માટે આવો સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે અમારા અમિતભાઈ, અને અમે બહુ ખુશ છીએ અમારા થકી એમને એવોર્ડ અપાવ્યો એટલા માટે, કેમ કે અત્યારે નાના નાના છોકરાઓ છે, અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે, જેમને પ્લેટફોર્મ નથી મળતું, એમને આના થકી અત્યારે એ પોસ્ટ ચડાવે, આના થકી કોઈ સારું એવું કાર્ય મળી શકે, કોઈનું નામ થાય, એના માટે અમારા અમિતભાઈ સરસ મજાનું કામ કરી રહ્યા છે. તો એમના સપોર્ટમાં અમે બધાય છીએ અને એવોર્ડ આજે નાના નાના ભૂલકાઓને આપી અને અમે બહુ જ ખુશ છીએ.
જી, તમારા જે આ તમે જે ગાઓ છો તે તેમાં તમારા કલાકાર છે, તેમાં તમારું એક ફેમસ સોંગ છે લાડીવાળું, તેના માટે અમારા દર્શકો માટે બે લીટી.
અત્યારે તો મારું એક ફર્સ્ટ ટાઇટલ, જેનો પાર્ટ વન કહેવાય, જે રોકસ્ટાર વન બે હજાર અઢારમાં આવ્યું હતું અને એનો જ અત્યારે પાર્ટ ટુ બે હજાર ચોવીસમાં આવ્યું છે, જેનું એક ટાઇટલ સોંગ ફેમસ થયું છે, જેની લાઈન સંભળાઈશ તમને. ઓ હે અમે ડીજે લઈને આયા, લાડી લઈને જવાના, હે અમે લાડાવાળા આયા, લાડી લઈને જવાના. સરસ મજાનું સોંગ છે, અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને બધાનો ખૂબ એવો પ્યાર છે, સપોર્ટ છે, તે માટે ખૂબ ખૂબ આભાર.
જી કિશોરભાઈ, આજે તમે એવોર્ડમાં આવ્યા, કેવું લાગ્યું અહીંયા?
આજે અમારા અમિતભાઈ પટેલ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એનાથી હું અત્યંત ઘણો ખુશ છું અને આવા જે કાર્યક્રમ કરશે તો આપણા દરેક સમાજની અંદર બહુ અનુભવનું લાગણીશીલ થશે અને દરેકને આગળ વધવાનું પ્રોત્સાહન મળશે અને આવું અમિત પટેલ કરતા રહે અને એમની જોઈને બીજા પણ મારા પત્રકાર મિત્રો આવું કરે એના માટે હું ભગવાન સ્વામિનારાયણને પણ પ્રાર્થના કરું છું. જય સ્વામિનારાયણ.
અહીંયા જે યુટ્યુબના નાના નાના જે કલાકારો છે તેઓને એવોર્ડ આપી રહ્યા છે, શું કહેશો એ કલાકારોને તમે?
ખરેખર તો જે પણ કલાકારો આ કાર્યક્રમમાં આવે છે અને જે ફેસબુકના માધ્યમથી જે આવું કામ કરતા હોય યુટ્યુબ ચેનલથી, એમને મારા પહેલાં સૌથી બહુ અભિનંદન છે કે ઘણીવાર માણસો ઘણા બધા ટેન્શનમાંથી આવીને બેઠા હોય, ઘરના કડાપા હોય, પણ એ જ્યારે યુટ્યુબની અંદર જે ચેનલમાં જે જુએ છે ને તો મગજ બધાના શાંત થઈ જાય છે અને ગમે તેવી તકલીફનું ટેન્શન લઈને બેઠો હોય તો દૂર થઈ જાય છે. એટલે આવા કલાકારોનું હું દિલથી સેલ્યુટ મારીને વંદન કરું છું કે આગળ વધો, આપણા ગુજરાત અને આખા દેશની અંદર કાર્ય કરતા બધા વધે એવી મારી સૌને પ્રાર્થના.
શું નામ આપનું? જી બેન, આજે તમને એવોર્ડ મળ્યો, શું કહેશો?
અમિત, પહેલાં પહેલું તો અમિતભાઈ આટલી બધી પબ્લિક ભેગી કરી એની માટે બહુ અગત્યનું કહેવાય કે આટલું બધું ક્રાઉડ ભેગું થવું એ બહુ અગત્યનું છે. અને અમિતભાઈને thank you so much. અને જીસીએમએમાં હું બે હજાર અઢારથી છું, એટલે મને બે હજાર અઢારથી અમિતભાઈ બોલાવે છે ને મારું સન્માન કરે છે, એની માટે thank you so much.
શું કહેશો આજે જે આ યુવા પેઢી છે, જે યુટ્યુબર છે અને તેમને એવોર્ડ આપે છે, તેઓને કઈ રીતે પ્રોત્સાહન આપશો?
એ લોકો સારું છે, આ એવોર્ડની થકી એ લોકો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુક પર વધારે વિડીયોઝ બનાવે છે, વાયરલ થાય છે, એના થકી એ લોકો એને પ્રોત્સાહન મળે છે, સન્માન મળે છે.
શું નામ આપનું?
નમસ્કાર મિત્રો, મારું નામ છે પરમાર જોયસી અને મેં અભય કાકા ફોર્ટી ફોર્ટમાં આવી છું જીસીએમ એવોર્ડ માટે અને મને ડાન્સ માટે એવોર્ડ મળ્યો છે. અને મેં અમિત સરને thank you કહેવા માગું છું, કેમ કે એ બધા નાના નાના મારા જેટલા બાળકોને ટ્રોફી આપીને એમનો ઉત્સાહ વધારે છે અને તે તે સૌથી આગળ વધે એમની માટે એમને ઉત્સાહ લાવવા માટે આ પ્રોગ્રામ કરે છે અને આ પ્રોગ્રામમાં મેં દર વખતે જોડાઈ રહ્યું છું. Thank you.
શું નામ આપનું?
મારું નામ પરમાર જોયસી.